BHAVNAGAR L C B police સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ દારૂના કેસમાં પકડાયેલ સાત આડોડિયાવાસની મહિલાઓ તેના કબજા ભોગવટાના થેલાઓમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી હાલ નીલમબાગ સર્કલથી એસટી તરફ જતા બહુમાળી ભવનના ગેટની સામે જાહેર રોડ પર ઊભા છે. જે બાતમી આધારે રેડ કરતા ત્યાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ પાંચસો સડસઠ, કિંમત રૂપિયા બાવન હજાર ત્રણસો બાવીસ સહિત કુલ કિંમત રૂપિયા બાવન હજાર આઠસો બાવીસના મુદ્દામાલ સાથે અંજનાબેન પંકજભાઈ રાઠોડ ઉંમર વર્ષ બત્રીસ, મીનાબેન નીતેશભાઈ પરમાર ઉંમર વર્ષ આડત્રીસ, ઉજાલાબેન દીપકભાઈ રાઠોડ ઉંમર વર્ષ છવ્વીસ, તરુણાબેન રાજુભાઈ પરમાર ઉંમર વર્ષ અઠ્ઠાવન, જયાબેન પ્રકાશભાઈ પરમાર ઉંમર વર્ષ ત્રીસ, નિકિતાબેન જિજ્ઞેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ તેત્રીસ તેમજ કાળીબેન નટવરભાઈ રાઠોડ ઉંમર વર્ષ ઓગણસાઠ રહે તમામ આરોડિયાવાસવાળા હાજર મળી આવેલ અને તેઓ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.